હાલો મિત્રો, હું છું Hitesh Makwana. આજે તારીખ ચૌદ ઓક્ટોબર બે હજાર પચીસને મંગળવાર. આજે મેં તમને ભાવ જણાવીશ તારીખ તેર ઓક્ટોબર બે હજાર પચીસને સોમવારના. તો આજે મેં તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Jamnagar market yard અને રાજકોટ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો બે. એરંડા નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સુડતાલીસ. શેણ્યા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો સોળ. ચણ્યા સફેદ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો વીસ. અડદ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંચાવન. મગ એક હજાર આઠસો પંચ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પચાસ. સોયાબીન છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો પંચાણું. તલ સફેદ સાતસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક નવસો પિસ્તાલીસ. લસણ પાંચસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો સિત્તેર. ડુંગળી લાલ પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો પચાસ. અજમા એક હજાર વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો વીસ. ધાણા આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો દસ. જુવાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો રૂપિયા. બાજરો ત્રણસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો પચીસ. ઘઉં ટુકડા ચારસો અઠ્ઠાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો એકતાલીસ. મગફળી આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો નેવું. મગફળી સાસઠ નંબર એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો. કપાસ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પાંત્રીસ.
જીરું બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર એક હજાર ચારસો પચાસ. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો. રાયડો એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ત્રીસ. એરંડા એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંચોતેર. શેણ્યા નવસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પંદર. શેણ્યા સફેદ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો અગિયાર. તુવેર નવસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો દસ. અડદ નવસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ચોપન. મગ નવસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો છોતેર. વાલ દેશી પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એક રૂપિયો. સોળી આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંદર. વટાણા નવસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો સાઠ. રાજમા એક હજાર એકસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ચાલીસ. સોયાબીન છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો સાત રૂપિયા. મેથી સાતસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો વીસ. રજકો છ હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠ હજાર છસો. ગુવાર ગમ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો રૂપિયા. લસણ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો. ડુંગળી લાલ સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો પંચાવન. ધાણા એક હજાર ત્રણસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ચાલીસ. વરિયાળી આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો સાઠ. અજમા સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ત્રાણું.
તલ સફેદ એક હજાર પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો સાઠ. તલ કાળા ત્રણ હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પંચોતેર. સુવાદાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો. જુવાર સફેદ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ચાલીસ. બાજરી ત્રણસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો અગિયાર રૂપિયા. ઘઉં લોકવન પાંચસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો સત્યાવીસ. ઘઉં ટુકડા પાંચસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પંચાવન. મગફળી સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો અઠ્યોતેર. કપાસ એક હજાર બસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પંચોતેર. જીરું ત્રણ હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ચારસો પચાસ. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. શિંગદાણા એક હજાર એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકાણું રૂપિયા. એરંડા આઠસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો છ્યાસી. ચણા નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકવીસ. ચણા સફેદ એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકવીસ. તુવેર એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એક. સોળી છસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એક. સોળ વાલ દેશી પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો અઠ્ઠાણું. અડદ એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકાવન. વટાણા સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો એકત્રીસ. મેથી આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એકસઠ. લસણ ચારસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એકતાલીસ. ડુંગળી લાલ સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો એકસઠ રૂપિયા. મકાઈ ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો એકાવન.
જુવાર ચારસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો એકસઠ. ધાણા નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એક રૂપિયો. તલ સફેદ એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એકાણું. ઘઉં લોકવન પાંચસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો એંસી. ઘઉં ટુકડા ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ચોવીસ. મગફળી પાંચસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો છપ્પન. મગફળી છાસઠ નંબર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને એક રૂપિયો. કપાસ એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એક. જીરું બે હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો એકતાલીસ. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડિયો એક હજાર બસો બત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પાંસઠ. મેથી આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો પંદર. સુવાદાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો રૂપિયા. અજમા નવસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો બેતાલીસ. તલ સફેદ એક હજાર ચારસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો. વરિયાળી એક હજાર પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો એકોતેર. જીરું બે હજાર સાતસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો સિત્તેર. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.